અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં શાકભાજી માર્કેટમાં થયેલી મારામારીની ઘટના બાદ પોલીસે આરોપીઓને ઝડપી પાડી માફી મંગાવી સબક શીખવાડ્યો હતો. સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સ્વરાજ કોમ્પ્લેક્સની સામે ચાલતા શાકભાજી માર્કેટની જગ્યા પર લારી લગાવવાના મુદ્દે છૂટા હાથે મારામારીના વીડિયો વાયરલ થયા હતા. વાયરલ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે એક વ્યક્તિ મહિલાને જાહેરમાં ઢોરમાર મારી રહ્યો છે, જે વીડિયો વાયરલ થયા બાદ સચિન જીઆઈડીસી પોલીસ હરકતમાં આવી હતી અને મહિલા પર હાથ ઉપાડનાર બે આરોપીઓને પકડી પાડી તેઓની શાન ઠેકાણે પાડી માફી મંગાવી હતી.
गलती हो गया सर, हम लोग लारी वाले, हम लोग को कोई गलती नहीं, बस क्षमा करिए। बस लारी वाले हम लोग अगल बगल रहते हैं बस।
लारी रखने से आपस में हमारा झगड़ा हुआ, हमारे ऊपर लेडीज के ऊपर हाथ उठ गया। हमसे हमको माफ कर दो, हमसे गलती हो गई, अब तो दोबारा ऐसा गलती नहीं करें।